Amreli જિલ્લામાં કેસર કેરીની ખૂબ જ આવક થઈ રહી છે. કેસર કેરીની આવક વધતા 300 રૂપિયા સુધી ભાવમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે 20 દિવસમાં 3000 રૂપિયા સુધીનો ભાવમાં ઘટાડો નોંધાયો છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક વધવાથી ભાવમાં ઘટાડો નોંધાયો છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનો ભાવ 1500 રૂપિયાથી 2500 રૂપિયા સુધી નોંધાયો હતો. 20 ક્વિન્ટલની આવક કેસર કેરીની નોંધાઈ હતી. સરેરાશ ભાવ કેસર કેરીનો 2100 રૂપિયા સુધી નોંધાયો હતો. હાફૂસ કેરીની આવક નોંધાઈ હતી. હાફૂસ કેરીનો ભાવ 1600 રૂપિયાથી 3500 રૂપિયા સુધી નોંધાયો હતો. 15 ક્વિન્ટલની આવક હાફૂસ કેરીની નોંધાઈ હતી અને 2700 રૂપિયા હાફૂસ કેરીનો સરેરાશ ભાવ નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક વધવાથી ભાવમાં ઘટાડો નોંધાયો છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં દાડમનો ભાવ 500 રૂપિયાથી 1500 રૂપિયા સુધી નોંધાયો હતો. જ્યારે ચીકુનો ભાવ 600 રૂપિયાથી 1100 રૂપિયા સુધી નોંધાયો હતો. મોસંબીનો ભાવ 500 રૂપિયાથી 1000 રૂપિયા સુધી નોંધાયો હતો. ટેટીનો ભાવ 150 રૂપિયાથી 400 રૂપિયા સુધી નોંધાયો હતો. 10 ક્વિન્ટલ ટેટીની આવક નોંધાઈ હતી. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ટેટીની સાથે સાથે તરબૂચ અને સંતરાની પણ આવક નોંધાઈ હતી. તરબૂચનો ભાવ 160 રૂપિયાથી 280 રૂપિયા સુધી નોંધાયો હતો. સંતરાનો ભાવ 1500 રૂપિયાથી 2200 રૂપિયા સુધી નોંધાયો હતો. સાથે જ માર્કેટિંગ યાર્ડમાં કેળાનો ભાવ 330 રૂપિયાથી 470 રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડની અંદર પોપૈયાની પણ આવક નોંધાઈ હતી. પોપૈયાનો ભાવ 500 રૂપિયાથી 750 રૂપિયા સુધી નોંધાયો હતો. જ્યારે સફરજનનો ભાવ 3000 રૂપિયાથી 4000 રૂપિયા સુધી નોંધાયો હતો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક વધવાના કારણે ભાવમાં ઘટાડો થયો છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની શરૂઆતમાં 8000 રૂપિયા ભાવ બોલાયો હતો, પરંતુ આજે એક મહિનો થતાં કેસર કેરીની આવકમાં વધારો થયો છે. કેસર કેરીની 20 ક્વિન્ટલ આવક થતાં કેસર કેરીનો ભાવ 2500 રૂપિયા નોંધાયો છે. જ્યારે હાફૂસ કેરી અને કેસર કેરીની કમ્પેરિઝનમાં હાફૂસ કેરીનો ભાવ 3500 રૂપિયા સુધી નોંધાયો હતો.